નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં અગિયારસો છે તેમાં વધારો થઈને અગિયારસો એંસી રૂપિયા અને બારસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસોથી લઈને બારસો ને અઠ્ઠાવન રૂપિયા, અમરેલીમાં આઠસો બાવીસથી લઈને બારસો રૂપિયા, કોડીનારમાં નવસો સિત્તેરથી લઈને અગિયારસો ને ચુમ્માલીસ રૂપિયા, સાવરકુંડલામાં એક હજારથી લઈને અગિયારસો ને એકાણું રૂપિયા, જેતપુરમાં સાતસો એકવીસથી લઈને બારસો ને અગિયાર રૂપિયા, પોરબંદરમાં નવસો પચીસથી લઈને એક હજાર ને પંચોતેર રૂપિયા, વિસાવદરમાં નવસો ચાળીસથી લઈને બારસો ને છ રૂપિયા, મહુવામાં એક હજાર દસથી લઈને અગિયારસો ને અડસઠ રૂપિયા, ગોંડલમાં છસોથી લઈને બારસો ને છપ્પન રૂપિયા, કાલાવડમાં નવસોથી લઈને અગિયારસો ને એંસી રૂપિયા, જુનાગઢમાં આઠસો ત્રીસથી લઈને અગિયારસો ને અડસઠ રૂપિયા, જામજોધપુરમાં નવસો પચાસથી લઈને અગિયારસો ને એકોતેર રૂપિયા, ભાવનગરમાં નવસો પંચોતેરથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, તળાજામાં નવસો પંચાણુંથી લઈને અગિયારસો ને અડસઠ રૂપિયા, હળવદમાં આઠસો પચીસથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં નવસોથી લઈને બારસો ને અઠ્ઠાવન રૂપિયા, અમરેલીમાં આઠસો પંચોતેરથી લઈને એક હજાર ને સિત્તેર રૂપિયા, કોડીનારમાં નવસોથી લઈને એક હજાર ને બાણું રૂપિયા, સાવરકુંડલામાં નવસો એકાવનથી લઈને અગિયારસો ને એક રૂપિયા, મહુવામાં નવસો એકથી લઈને એક હજાર ને પચીસ રૂપિયા, ગોંડલમાં સાતસો એકથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, કાલાવડમાં નવસો પંચ્યાસીથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા, જુનાગઢમાં આઠસો દસથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, જામજોધપુરમાં નવસોથી લઈને અગિયારસો ને એક્યાસી રૂપિયા, ઉપલેટામાં સાતસો પચાસથી લઈને તેરસો રૂપિયા, ધોરાજીમાં આઠસો એકથી લઈને અગિયારસો ને એકવીસ રૂપિયા, વાંકાનેરમાં સાતસોથી લઈને અગિયારસો ને એકતાલીસ રૂપિયા, જેતપુરમાં સાતસો અગિયારથી લઈને બારસો ને એકસઠ રૂપિયા, તળાજામાં એક હજારથી લઈને ચૌદસો રૂપિયા, ભાવનગરમાં એક હજાર બાસઠથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા, રાજુલામાં નવસો પચાસથી લઈને અગિયારસો ને ત્રીસ રૂપિયા, મોરબીમાં આઠસોથી લઈને એક હજાર ને છવ્વીસ રૂપિયા, જામનગરમાં નવસોથી લઈને ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, બાબરામાં અગિયારસો છવ્વીસથી લઈને અગિયારસો ને ચોરાણું રૂપિયા, માણાવદરમાં અગિયારસો પિસ્તાલીસથી લઈને અગિયારસો ને સેંતાલીસ રૂપિયા, બોટાદમાં આઠસો સાઠથી લઈને અગિયારસો ને પંદર રૂપિયા, હિંમતનગરમાં નવસો ચાળીસથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા, પાલીતાણામાં નવસો એકાવનથી લઈને અગિયારસો રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.